રાધનપુર ધરવડી ગામની પ્રાથમિક શાળામાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે સમગ્ર દેશમાં છવ્વીસ એક બે હજાર પચીસની આનબાન શાનથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ ધરવડી ગામે સ્કૂલમાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ભવ્ય રાસ ગરબા, નાટક, પિરામિડ જેવા અનેક કાર્યક્રમો કરી ઉજવવામાં આવ્યા તથા ધરવડી ગામના યુવાનો ધરવડી યુવા મેનેજમેન્ટ તરફથી વિદ્યાર્થીઓ માટે બાવીસ હજારની જમવાની ડીશો આપવાની આવી, ગામના જ મંડપ તથા સાઉન્ડ સિસ્ટમ પણ ફ્રીમાં આપ્યું. ગામના યુવા તરફથી ભેટ. આમ શાળા પરિવાર તથા ગ્રામજનોએ ઉમળકાભેર કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે આયોજન કરી અને સફળ બનાવ્યો, જેમાં રાષ્ટ્રગીત અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓએ જુદા જુદા કાર્યક્રમો અંતર્ગત ભાગ લીધો હતો અને પોતાના કૌશલ્યો બતાવ્યા હતા, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.